સુરતમાં માહ્યાવંશી સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સુરતમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. 21માં સમૂહ લગ્નમાં 21 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સુરતમાં માહ્યાવંશી સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. 21માં સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સુરતના અમરોલી વિસ્તારમાં આવેલ એએલ ફાર્મ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં નવદંપતીઓને આશીર્વાદ આપવા મોટી સંખ્યામાં મહાનુભાવો પહોંચ્યા હતા. માહ્યાવંશી સમાજ દ્વારા છેલ્લા 20 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, જેનો મુખ્ય હેતુ આજના દેખાદેખીના સમયમાં નવયુવાનો લગ્ન પાછળ જે મોટા અને ખોટા ખર્ચ કરે છે તેના બદલે સાદાઈથી વિધિપૂર્વક લગ્ન થાય તે પ્રેરિત કરવાનો છે. માહ્યાવંશી સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ કિરીટભાઈ રાણા, ટ્રસ્ટી અને કમિટીના સભ્યોએ આ સમૂહ લગ્ન પાછળ ભારે જહેમત ઉઠાવી હતી. આ સમૂહ લગ્નમાં માહ્યાવંશી સમાજના ગોર મહારાજ મોહનભાઈ વેણીલાલ નાગર છેલ્લા ઘણા વર્ષોથી સમૂહ લગ્નમાં લગ્નની વિધિ કરાવે છે. આ સમૂહ લગ્નમાં નવ દંપતીઓને ભેટ સ્વરૂપે કરિયાવર પણ આપવામાં આવે છે. 21 જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડી ઉપસ્થિત મહાનુભાવોના આશીર્વાદ મેળવ્યા હતા.
મારું નામ કિરીટભાઈ ગોપાલભાઈ રાણા છે. આજે માહ્યાવંશી સમાજ સેવા ટ્રસ્ટ સુરત, એનો આજે 21મો સમૂહ લગ્ન છે અને 21 વર્ષ અમારા પૂરા થાય છે અને સાથે સાથે 21 કપલો પણ જો અમારી સાથે જોડાયા છે. મહેમાનોમાં અત્યારે અમારા ઉપસ્થિતમાં અરવિંદભાઈ માહ્યાવંશી, અમારા મોહનસિંહ તુલસીદાસ સાહેબ, હિતેશભાઈ ઉમરિયા, જયેશભાઈ ભટારિયા વગેરે સ્ટેટના અમારા મહેમાનો અહીંયા ઉપસ્થિત થયા છે. અહીંયા એ લોકોને અમને આજે નવ દંપતીઓ છે એમને આશીર્વાદ આપે, એમનું સુખ, એમનો જીવન સુખમય બને એવા સમાચાર આપવામાં આવે છે. આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ જે આજના મોંઘવારીના જમાનાની અંદર અમે લોકો 5,000 રૂપિયામાં લગ્ન કરાવીએ છીએ, 5,000 લગ્ન 5,000 રૂપિયામાં લગ્ન કરાવીએ છીએ. એની અંદર અમે લોકો બધું જ એને વર કન્યાના હાર આપીએ, ચોરીનો સામાન આપીએ, જમવાના માટે બી કૂપન કોઈ રાખી નથી. 1થી 1000 માણસો તેને બી જમાડીએ અને 5,000 તેને બી જમાડીએ. આ અમારી એક માહ્યાવંશી સમાજની એક સંસ્થાનું એક આ બહુ મોટું એલાન છે અમારું.
માહ્યાવંશી સેવા સમાજ ટ્રસ્ટમાં આજે 21મો લગ્ન સમારોહ છે. એમાં મહારાજ તરીકે મારી 21 વર્ષથી સેવા આપું છું અને આજે આ 21મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો. અમારા 24S channel તરફથી એમને ખરા અમારા તરફથી હૃદયપૂર્વક અભિનંદન, શુભકામના, આભાર.
કેટલા વર્ષથી લગ્ન સમૂહ લગ્ન યોજાય?
21 વર્ષથી ચાલે છે.
કેટલી કન્યાઓનું આજે?
2000થી લઈને અત્યારે 21 વર્ષ. એમાં કોરોનામાં ખાલી 3 જ વર્ષ અમારા બાકી ખાલી ગયા, બાકી રેગ્યુલર અમારા દર વર્ષે એમાં સમૂહ લગ્ન થયા છે ને 21 વર્ષ અમારા આજે આ વર્ષે પૂરા થાય છે. કન્યાઓને બધી દાન ભેટ આપવામાં આવે છે ને એ બધી દાન ભેટ અમે સામે મૂકેલી જ છે.
Bureau report, S24 news, Surat.